આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ અ, સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ટાર્ગેટેડ કેસો અ, મૂકવામાં આવેલ હતા. જે ટાર્ગેટેડ કેસોની અંદર પાંચ કેટેગરી રાખવામાં આવેલી હતી, જેમાં મેટ્રિમોનિયલ કેસો એક, બીજી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો ત્રણ, એમએસીપીના કેસો, ત્યારબાદ એલએઆરના કેસો અને સિવિલ સૂટનો સમાવેશ થાય છે. અ, તમામ પક્ષકારો તથા વકીલ સાહેબો અને તમામ સંસ- અ, ઓફિસર્સનો સાથ સહકાર થકી આજે અ, અને કન્સિલેટરના સાથ સહકાર થકી સારા એવા પ્રમાણમાં આપણને આ તમામ કેટેગરીમાં સારું એવું રિઝલ્ટ મળી અને ટોટલ બસો ને એકોતેર જેવા કેસોનો સુખદ અ, નિરાકરણ સમાધાન થકી નિરાકરણ થયેલ છે. ત્યારબાદ એમએસીપી કેસની વાત કરીએ તો એમાં સાતેક જેટલા કેસોનું સુખદ નિરાકરણ થયેલ છે અને છેલ્લે મેટ્રિમોનિયલ કેસોની વાત કરીએ તો એમાં આઠેક કેસોનો સુખદ નિરાકરણ થયેલ છે સમાધાન થકી. આમ પક્ષકારોના સાથ સહકાર બદલ તેમનો ખૂબ ખૂબ જ નામદાર ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ટાર્ગેટેડ કેસો મૂકવામાં આવેલ હતા.
હાલ સુરત શહેરમાં સુરત કોર્ટના સ્પેશિયલ લોક અદાલતનું કરવામાં આવ્યું આયોજન, જેમાં એમએસીપી એક્ટના સાત કેસોનું નિરાકરણ કરી રૂપિયા ત્રીસ લાખનું સેટલમેન્ટ, જેમાં સિવિલના નવ કેસોનું નિરાકરણ કરી રૂપિયા પાંચ લાખનું સેટલમેન્ટ, ત્યારે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના બસો સુડતાલીસ કેસોનું નિરાકરણ કરવામાં આવ્યું, જેમાં કુલ એકસો ને સત્તર કરોડ નવ્વાણું લાખ છ હજાર નવસો ને બે રકમનું સેટલમેન્ટ કરવામાં આવ્યું.
જે ટાર્ગેટેડ કેસોની અંદર પાંચ કેટેગરી રાખવામાં આવેલી હતી, જેમાં મેટ્રિમોનિયલ કેસો એક, બીજી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો ત્રણ, એમએસીપીના કેસો, ત્યારબાદ એલએઆરના કેસો અને સિવિલ સૂટનો સમાવેશ થાય છે. અ, તમામ પક્ષકારો તથા વકીલ સાહેબો અને તમામ ઓફિસર્સનો સાથ સહકાર થકી આજે અ, અને કન્સિલેટરના સાથ સહકાર થકી સારા એવા પ્રમાણમાં આપણને આ તમામ કેટેગરીમાં સારું એવું રિઝલ્ટ મળી અને ટોટલ બસો ને એકોતેર જેવા કેસોનો સુખદ નિરાકરણ સમાધાન થકી નિરાકરણ થયેલ છે.
ત્યારે મેરેજ એક્ટના આઠ કેસોનું પણ સુખદ રીતે નિરાકરણ કરવામાં આવ્યું છે. જી હા, લોક અદાલત એટલે તમે સમજી જ ગયા હશો કે જેમાં પબ્લિકની સહમતિથી આ અદાલતમાં કેસ ને ચુકાદોનું નિરાકરણ કરવામાં આવી રહી છે. ત્યારે આવી જ એક લોક અદાલત સુરત શહેરના કોર્ટમાં સ્પેશિયલી કરવામાં આવી રહી.
ત્યારબાદ એમએસીપી કેસની વાત કરીએ તો એમાં સાતેક જેટલા કેસોનું સુખદ નિરાકરણ થયેલ છે.